એ પરણે શબ્દને સુરત નાર સ્વયંવર ગુરુના દેશમાં. એ જી જેને લાગ્યા હોય લક્ષ્ય લગાર, પર જીવા વિવા માન છે, એ મર જીવા વિવા માન. પરણે શબ્દને સુરતા નાર સ્વયંવર સદગુરુના દેશમાં. સ્વયંવર સદગુરુના દેશમાં આપણે વિચાર કરી ગુરુ મહારાજનો દેશ હશે ક્યાં? ગંગા સતી પાનબાઈ એવું કે પીડ બ્રહ્માંડથી પરસે ગુરુજી, એનો બતાવું તમને દેશ. ગંગા સતી એવું બોલ્યા, ન્યા નથી માયાનો લેશ. જ્યાં દેશ માત્ર માયા નથી ત્યાં સદગુરુ મહારાજનો દેશ છે એવું મહાપુરુષો કહે છે. સ્વારામ બાપાએ કીધું કે આ પરણય શબ્દને સુરતા નાર પણ ક્યાં? તો કે સ્વયંવર સદગુરુના દેશમાં. ગુરુ મહારાજના દેશમાં જે મંત્ર આપ્યો હોય એ મંત્રનું આપણે અનુકૂળથી ધ્યાન ધરવું, એનું સ્મરણ કરવું એવું મહાપુરુષોએ કીધું. એ મંત્રને કોઈ દિવસ ન ભૂલવો. અને મનને મૂળે બાંધવા માટે આ મહાપુરુષોએ ભજન દ્વારા આપને કીધું કે તમે મનને મૂળે બાંધો, કારણ કે મન એવું છે ને કે જ્યાં ત્યાં લઈ જાય. મન કી હારે હાર હે, મન કી જીતે જીત, મન મિલાવે રામ કો મન કરાવે ફજીત. શબ્દને સેવા માટે સદગુરુ મહારાજની કૃપા હોવી જોઈએ. એવી જગ્યાએ આ લગ્ન થયા. પરણે શબ્દની સુરતા નાર સ્વયંવર સદગુરુના દેશમાં. જેને લાગ્યા હોય લક્ષ્ય લગાર, જે પામાની કાંઈ પોતાને લગ્ન હોય એવા લક્ષ્ય પામનાર માણસને એવા મરીજીવા હોય એ વિવાહને માણે. આપણે વિચાર કરી કે ધ્યાનથી આપણે બેઠા હોય, આપણે ભગવાનના નામ સ્મરણ કરવા માટે બેઠા હોય, ભલે ધીમું વાગે પણ ભાવ પડકારો વાય કંઈક બીજી તરફ લાગે.
એટલે મહાપુરુષોએ કીધું કે મનને બુડે બાંધવા માટે, મન તો જે આપણે ધ્યાનમાં બેઠા હોય, ભગવાનનું નામ સ્મરણ કરવા બેઠા હોય, ત્યાં ક્યાંય કામમાં રખડતું હોય, કઈ જગ્યાએ વહી જાય એનું કાંઈ નક્કી ન હોય. એક માણસને ગુરુ મહારાજે કૃપા કરી અને કાંઈક થોડીક ભજન આપ્યું, એટલે એને ભૂતને સિદ્ધ કર્યો. ભૂતને સિદ્ધ કર્યો એટલે પોતે કીધું કે હાલ હું તારી ભેગો આવું, તું મને જે કામ સીધી હું કરીશ, પણ હું એક મારી શરત, હું ઘડી કે નવરો નહીં બેહું, તારે મને એક ધારું કામ આપવું પડશે. જો નવરો મને રાખીને તો હું તારું નખોદ વાળી દઈ. આવું કીધું. ઓલા માણસ તો ઘડી કામ સીધે એટલે તરત ઓલો ફડાકે ભૂત કામ કરી નાખે, પાછો આવીને કે બોલ બીજું કામ. કારણ કે આપણે જોઈશું માંડાવડ દરબાર પાસે ભૂત હતું અને એ ભૂત એને ખરેખર પ્રસન્ન થયેલું જ હતું. એની માંડાવડ દરબાર પાસે ઘણી જમીન હતી, પણ એ ભૂતને ન હાંસવી ગયા. પછી આપણે હતાધાર બાપુને કીધું કે આ હું નહીં હાંસવી શકું, એટલે તમે લઈ જાઓ. એટલે હતાધાર લઈ ગયા અને ન્યા અત્યારે આ ભૂતની કૃપાથી જે કાંઈ ઘટે તો એ તરત ભૂતળા દાદાને એમ કે કઈ લાવ ક્યાંકથી. શ્યામજી બાપુ તેમ જ કહેતા, અહીંયા ખૂટી ગયું છે અનાજ, ક્યાંથી ગાડીઓ આવે કાંઈ નક્કી નહીં. એમ આ ભૂત પ્રસન્ન કર્યો, પણ હવે પછી ઘડી કે નવરો ન રવા દે, અને જો નવરો રાખે એટલે તરત કીધું હું તારું નખો વાળી દઈ, પણ એને કામ સીધે પટકે કામ કરી નાખે. આ માણસને એમ થયું કે હવે હું કરું, આ માળું નહીં હારે. એટલે ગુરુ મહારાજ પાસે પાછો ગયો, કારણ કે સદગુરુ મહારાજની કૃપા હોય ને તો જ આપણે પાર ઉતરી શકીએ, નકર ન ઉતરાય. ગુરુ પાસે જઈને કીધું કે બાપુ મેં તો ભૂત તો પ્રસન્ન થયો, પણ મને જે હું કામ સીધું અને મને એને પેલા વચને બંધાવેલો છે કે હું તારો નવરો નો મને રવા દેતો, તું મને કામ જ સીધી રાખજે, નકર જો હું નવરો રહે ને તો હું તારું નખોદ વાળી દઈશ. હવે એને કામ કેટલું સીધું કામ કરવું, જે કાંઈ સીધું એ ભેગી તરત કામ કરી નાખે. હવે મારી પાસે કઈ કામે નથી રહ્યું, એ કે કાંઈ કામ નથી રહ્યું તો નહીં, તો કે તો ફળિયા વસાળ મોટો થાંભલો ખોડી દે અને નવરો ને તે એમ કહેવાનું કે આની ઉપર સડને ઉતર, સડને ઉતર. એમાં મન એવું છે, સમજ્યા, ભૂત જેવું, ક્યાં જાય ને એનું કાંઈ નક્કી નહીં. અને ઘડી કે નવરું રાખવાનું ભગવાનના નામમાંથી તો કઈ નક્કી ન હોય, એટલે એને એમાં જ જોડી રાખવાનું, જ્યાં સડવું ને ઉતરવું, બાકી જે કાંઈ હોય તે. બાકી મન તો ભીમા જ કરે, પણ એમાં એ નામ સ્મરણમાં જો મન હોય ને તો થોડું સારું રહે. એમ સવારામ બાપાએ કીધું, પરણય શબ્દની સુરતા નાર સ્વયંવર સદગુરુના દેશમાં, જેને લાગ્યા હોય લક્ષ્ય લગાર એવા મરજીવા વિવાને માણશે.
સુરતીનું સગપણ સદગુરુજીએ કર્યું અને ઊંચું કુળ અવિનાશ. એ સુરતીનું સગપણ સદગુરુજીએ કર્યું અને ઊંચું કુળ અવિનાશ. ચાકર વેસાણી સાસા ભાવની એ લેશે જેને પિયારે મલાની હોઈ પ્યાસ. સ્વયંવર ગુરુના દેશમાં લેશે જેને પિયારે મલાની હોઈ પ્યાસ. સ્વયંવર ગુરુના દેશમાં પરને શબ્દને સુરતાનાર સ્વયંવર ગુરુના દેશમાં, એ સ્વયંવર ગુરુના દેશમાં. સુરતીનું સગપણ સદગુરુએ કર્યું, ઊંચું કુળ વિનાશ. પવનની થોડીક આંટી આવે પણ બીતા નહીં, કાંઈ નહીં વાંધો હવે. જેનો કોઈ દિવસ નાશ નથી એવા કુળના હારે સંબંધ બંધાણો. સત્ય નામની ચાકર વેચાણી લે કોણ? તો કે જેને પિયા મળ્યાની હોય પ્યાસ. સુરતાનો સંબંધ થયો, લગ્ન લખવાનો ટાઈમ આવ્યો. સવારામ બાપા કે લગ્ન મેં લખ્યા કોના? મારે જે પામવાની લગ્ન હતી એના લગ્નીના લગ્ન લખ્યા. લગ્નીના લગ્ન બંધાવીને અને મોકલ્યા પંડિત પૂર્ણાનંદ. એ લગ્નીના લગ્ન બંધાવીને અને મોકલ્યા પંડિત પૂર્ણાનંદ, સત્યના રસ્તે થઈને આલિયા. એકા એકી ને રે સંગ સ્વયંવર ગુરુના દેશમાં. એકાએકી ને રે સંગ સ્વયંવર ગુરુના દેશમાં. પરણે શબ્દ ને સુરતાનાર સ્વયંવર ગુરુના દેશમાં. એ સ્વયંવર ગુરુના દેશ. લગ્નના લગ્ન બંધાવી મોકલ્યા પંડિત પૂર્ણાનંદ. જે પામવાની મારે લગ્ન હતી એના લગ્ન બંધાવ્યા, મોકલ્યા કોને? તો કે જે પૂર્ણ આનંદ એવો પંડિત હતો એને મોકલ્યો. હાલ્યો ક્યાં? તો કે સત્યના રસ્તે. અને સત્યના રસ્તે હાલવું હોય તો આપણે એકલા જવું પડે, એમાં કોઈનો સાથ સંગાત મળે એવું નક્કી ન હોય. ભજનમાં જવું, સત્સંગમાં જવું, કથામાં જવું, એમાં આપણે એમ કે તું આવ્યો તો હું આવું, તો એમાં કાંઈ બહુ માલ હોય નહીં. પણ સત્યના માર્ગે જવું હોય તો એકલા જવું પડે, એમાં કોઈ દિવસ કોઈનો સાથ ન હોય. એમ આ પંડિતે કોઈનો સંગાત ન લીધો. સત્યના રસ્તે થઈને આલિયા એકા એકીને અસંગ, કોઈનો સંગ નહીં. લગન લખાણા પછી તો કે માંડવો નાખવાનો સમય થયો. માંડવો હેનો નાખ્યો? માંડવો રોપ્યો મરમનો અને થિરતા ના રોપ્યા થંભ.
એ માંડવો રોપ્યો મારા મનો અને સ્થિરતાના રોપ્યા થંભ, માયરો કરાવી મન સંતોષનું અવિચળ ચૂડો પેજો એ અભંગ સ્વયંવર ગુરુના દેશમાં. અવિચળ ચૂડો પેજો એ અભંગ સ્વયંવર ગુરુના દેશમાં. પરણે શબ્દને સુરતાનાર સ્વયંવર ગુરુના દેશમાં, એ સ્વયંવર ગુરુના દેશ. માંડવો રોપ્યો મર્મનો, સ્થિરતા ના રોપ્યા થંભ. કોઈ વસ્તુનો મર્મ જાણવો હોય તો પેલા તો આપણામાં સ્થિરતા હોવી જોઈએ. ભજનની પૂરેપૂરી સંતવાણી સાંભળીએ તો આપને સંતોષ પામી, પણ મન એવું છે ને કે ઠાક લાગે કાલો હુઈ જાય. પછીનો જે કાંઈ ભજનનો કાર્યક્રમ હારો ગયો હોય તો પછી હવારે વાતો કરીએ. બીજા માણસો કે ભાઈ બહુ મજા આવી ભજનમાં, પણ કારણ કે સંતોષ એને ન મળ્યો, જે પૂર્ણ આનંદ લીધો જેણે એને સંતોષ મળ્યો. એમ કોઈ વસ્તુનો મર્મ જાણવો હોય તો પેલા તો આપણામાં સ્થિરતા હોવી જોઈએ, તો એનો પૂરેપૂરો મર્મ જાણીએ શકીએ. એમ માંડવો રોપ્યો મર્મનો, સ્થિરતાના રોપ્યા થમ, માયરું કરાવી મન સંતોષનો અવિચળ ચૂડો પહેર્યો અભંગ. માંડવો નખાણો પછી તો કે લગ્ન ગીત ગાવાનો સમય થયો, તો લગ્ન ગીત ગાવા માટે જે માણસો આવ્યા એ કેવા આવ્યા? શિવારામ બાપા કે ગુણ અવગુણના ગીત ગાવા અને મળ્યા મનુષ્ય પાર. એ ગુણ અવગુણના ગીત ગાવા અને મળ્યા મનુષ્ય પાર. ખારે કો હતી જે ખોટા કર્મની, એ તો લઈ ગયા નિંદકનાર. સ્વયંવર ગુરુના દેશમાં એ તો લઈ ગયા નિંદકનાર. સ્વયંવર ગુરુના દેશમાં અરણે શબ્દ ને સુરતા નાદ, સ્વયંવર ગુરુના દેશમાં, એ સ્વયંવર ગુરુના દેશ. ગુણ અવગુણના ગીત ગાવા મળ્યા મનુષ્ય પાર. ખારેકુ હતી ખોટા કર્મની, લઈ ગયા નિંદક નરને નાર. અજાણતા જે આપણાથી કર્મ બન્યું હોય, એનું પાપ લાગ્યું હોય તો એ ધોવે કોણ? તો કે નિંદા કરવા વાળા. કબીર સાહેબજી એવું કે નિંદક અમારા મત મરો, મરો રાગને દ્વેષ, નિંદક સે પાતક જલે નિંદક રહો હમેશ. નિંદા કરવા વાળા માણસો કાયમ પાસે રાખવા, કારણ કે આપણા વગર પૈસાના દાડી આપણું ખેતર સાફ કરી દે. અજાણતા જે કર્મ બન્યું હોય, એનું પાપ લાગ્યું હોય તો એ ધોવે કોણ? તો કે નિંદા કરવા વાળા. એક માણસે ઘણા માણસોને હત્યા કરી અને પછી છેલ્લે જે હત્યા કરવા ગયો એમાં એને પોતાનું આત્મતત્વ જાગૃત થયું. મનમાં વિચાર કર્યો, ઓહો, મેં કેટલા માણસો માર્યા, એમાં બધા માણસો તો દોષિત નતા, એમાં નિર્દોષ પણ હતા. આનું મને જે પાપ લાગ્યું તો હવે મારે શું કરું? કોઈ માણસને પૂછ્યું કે ત્યારે એમ કીધું કે તમે ગંગાજીએ જાઓ ને એટલે તમારું પાપ ધોવાઈ જાય. આ માણસને એવું થયું, ભરોસાવાળો માણસ હતો, એટલે કીધું કાંઈ વાંધો નહીં. એ તો બગલ થેલો નાખીને ઉપડી ગયા ગંગાજી યાત્રા કરવા માટે. ગંગાજીમાં જઈને ડૂબકી મારીને બારો નીકળું એટલે મારું પાપ ધોવાઈ જાય ને. હાલતા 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 રાજસ્થાનની ધરતી વટાવી, એમપી અને યુપીમાં જવાની તૈયારી.
ત્યારે એ વખતની માથે એમ કહેવાય છે કે થોડોક જંગલવાળો વિસ્તાર આવ્યો અને રાત્રિનો સમય આવ્યો, અજાણ્યો રસ્તો, વિકટ રસ્તો. એટલે એને મનમાં વિચાર કર્યો કે માળો અત્યારે રાત્રિના સમયે મને કોઈ હામું ન મળે, મારો રસ્તો કદાચ ભૂલાઈ જાય અને આ આ જંગલ જેવો રસ્તો છે તો આમાં કોઈ જાનવરો પણ મળે હિંસક. એટલે વિચાર કર્યો કે રાત્રિ રોકાણ કરું પણ ક્યાં કરું? આ મનમાં વિચાર કરે ત્યાં એક ધજા ભાળી કે અહીંયા કોઈક મહાત્માજી રહેતા હોય એવું લાગે છે. એટલે એ આશ્રમમાં જઈ બાપુને સીતારામ કર્યા અને કીધું કે ભાઈ બાપુ, મારે રાતવાસો રોકાવું છે, હું અજાણ્યો માણસ છું, વિકટ રસ્તો છે, એટલે રાત્રિ રોકાણ કરવું. તો કે કાંઈ વાંધો નહીં બાપા, રોકાવ, આશ્રમ છે, આ તો બધાનો શ્રમ છે, તારે રોકાવ પ્રેમથી. રાત્રિ રોકાણ કરવા માટે બેઠા. પછી જમણવાર થયું, બે સાધુ અને જે કાંઈ મહાત્મા જે કાંઈ ભાઈ આવ્યા હતા એ બે જમ્યા અને પછી રાત્રિના સમયે સત્સંગ કરવા બેઠા. રાત્રિ સત્સંગ પૂરો કર્યો, મનમાં વિચાર કર્યો કે મહાત્માજી છે હારા. રાત્રિ રોકાણ કરવા માટે રોકાણા ગુરુ એ મહાત્માજી અને ચર્ચા કરી, સત્સંગ કર્યો, સવાર પડ્યું. જો કે આપણે બધા ભજનો બોલવાના છે, પણ જેટલા મને મોઢે આવડે ને એટલા બોલું, કારણ કે મને હુજતું નથી, એટલે હું સોપડીમાં જોઈને તો નહીં ગાઈ શકું. આ ભાઈ આગળ મને શ્રદ્ધાંજલિ આપી એટલે મેં આને અંબાવી, મેં કીધું તું આ તૈયારી કરી રાખ ભાઈ, કારણ કે મને એ શ્રદ્ધાંજલિમાં નામ પૂરા હુજે નહીં અને બીજું કાંઈ નામ લેવાય એમાં થોડોક ફેરફાર થાય એ વ્યાજબી નહીં. ચાટ આવે હજી બહુ વાંધો નહીં. પણ જે બધા માણસો આવ્યા હતા એ બધા એવા નતા, એમાં સજ્જન માણસો હતા. તો કે સજ્જન માણસો એ શું લીધું?
સજન પુરુષે સારા કર્મની અને લીધી ખોબે ખોબે લાણ. વાણી બોલે નિર્મળ વય ખરી, સેવા કઈ શું ક્યારે નહીં રે સુજાન. સ્વયંવર ગુરુના દેશમાં પરમે શબ્દને સુરત નાર, સ્વયંવર ગુરુના દેશમાં, હે સ્વયંવર ગુરુના દેશ. સદગુરુ મહારાજ.